ટ્રેનને ઉથલાવી દેવા માટે ટ્રેકમાં અડચણો મૂકવી, બોલ્ટ ખોલી નાખવા જેવી અનેક ઘટનાઓ તમે જોઈ હશે. હવે આપણે Gujaratમાં પણ ટ્રેનને ઉથલાવી દેવાના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. જુઓ ટ્રેન ઉથલાવવાના ષડયંત્રનો આ ખાસ અહેવાલ.
નિર્દોષ લોકોના જીવનું કોણ થયું છે ભૂખ્યું? કોને અનેક લોકોના મોતની લેવી છે મજા? કોણ ટ્રેન ઉથલાવવાનું કરી રહ્યું છે ષડયંત્ર? કયા નરાધમો રચી રહ્યા છે ષડયંત્રો? ક્યારે આવા નરાધમોને ફાંસીએ લટકાવાશે? ભારત દેશમાં રેલવેનું નેટવર્ક હજારો કિલોમીટર ફેલાયેલું છે. કાશ્મીરથી કન્યાકુમારી અને કચ્છથી કોલકાતા સુધી રોજ લાખો લોકો રેલવેમાં મુસાફરી કરે છે. રેલવેની મુસાફરી સસ્તી અને આરામદાયક હોય છે, તેથી લાંબી મુસાફરી માટે સૌ કોઈ રેલવેને પ્રથમ પ્રાધાન્ય આપે છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી ટ્રેનને ઉથલાવી હજારો મોતની મજા લેવાના ષડયંત્રો થઈ રહ્યા છે. આતંકી વૃત્તિના કેટલાક નરાધમો ટ્રેનને ઉથલાવવાના ષડયંત્રો ઘડી રહ્યા છે. ઉત્તર પ્રદેશ, બિહાર સહિત ઉત્તર ભારતના અનેક રાજ્યોમાંથી આવી ઘટનાઓ સામે આવી રહી છે. હવે આપણું ગુજરાત પણ તેમાંથી બાકી રહ્યું નથી. સુરતના કિમ રેલવે પાસે ટ્રેક પર મોટી દુર્ઘટના બનતા રહી ગઈ. દોઢ કિલોમીટર સુધી ટ્રેક પર બોલ્ટ ખોલી નાખવામાં આવ્યા હતા. એટલું જ નહીં, પ્લેટ અને પેડલોક પણ ખોલી નાખવામાં આવ્યા હતા.
વહેલી સવારે સાડા પાંચ વાગ્યાના અરસામાં અહીં રેલવેના જે ટ્રેકમેન જે હતા એમને અહીં આમની જે ફિશ બેલ્ટ કાઢેલી દેખાઈ અને એની સાથેના જે નજીકના કી અને જે બોલ્ટ હતા એ ખાસા એવા વિસ્તારમાં કાઢી અને સામેના ટ્રેક ઉપર મૂકવાનું જણાવતા તાત્કાલિક ધોરણે એમને એમ ટેકનિકલ ટીમથી એ રિપેરિંગ કરી અને રેલવે વ્યવહાર તાત્કાલિક ધોરણે પૂર્વવત કરવામાં આવેલ છે. અને આ ઘટનાની જાણ થતાં તરત જ આરપીએફ, જીઆરપી અને લોકલ પોલીસની જે ટીમો છે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરેલું છે અને આ ગંભીર ઘટનાને ધ્યાને લઈ ઉચ્ચ કક્ષાના અધિકારીઓએ પણ આની નોંધ લઈ અને તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવાનું હાલ પોલીસ દ્વારા થઈ રહ્યું છે.
શાંત ચિત્તે હજારો લોકોને મોતના મુખમાં ધકેલવાના આ ષડયંત્રકારી હજુ ઝડપાયા નથી, પરંતુ રેલવેના એક કર્મચારીની સમય સૂચકતાને કારણે અનેક જિંદગીઓ બચી ગઈ. રેલવે કર્મચારી જ્યારે સવારે ટ્રેકના નિરીક્ષણ માટે નીકળ્યો તો તેણે ટ્રેક પર અનેક પ્લેટ ખોલી દીધેલી જોઈ. તેણે ટ્રેકના નટ અને બોલ્ટ પણ ખોલીને ટ્રેક પર મૂકી દીધા જોયા. તો આ કર્મચારી ત્વરિત સ્ટેશન પર જાણ કરી, પછી જે ટ્રેન આવવાની હતી તેને લાલ ઝંડી બતાવી તાત્કાલિક રોકી દેવામાં આવી. જો ટ્રેન રોકાઈ ન હોત તો કદાચ મોટી દુર્ઘટના આકાર લઈ શકતી હતી.
કીમ કોસંબા રેલવે ટ્રેક ઉપર ફરી એક વખત ટ્રેનને ઉથલવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, કીમ કોસંબાનો જે રેલવે ટ્રેક છે તેમાં જોગલ ફિશર પ્લેટ જે છે તે અહીંથી બોલ ચાકા ઉખાડી નાખવામાં આવ્યા હતા અને આ જે પ્લેટ છે તેને ઉખાડીને અન્ય જે રેલવે ટ્રેક છે તેના ઉપર મૂકી દેવામાં આવી હતી. પરંતુ આરપીએફની જે ટીમ છે તે ટીમ પેટ્રોલિંગમાં હતી અને ત્યારબાદ જે આરપીએફના જે કર્મચારી છે તેમની નજર આ ફિશર પ્લેટ ઉપર પડી હતી અને તાત્કાલિક ધોરણે રેલવે પ્રશાસનને જાણ કરવામાં આવી હતી અને તમામ જે ટ્રેનો છે તે ટ્રેનોને ત્યાં જ થોભાવી દેવામાં આવી હતી.
આ ઘટનાની જાણ કરતા પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો. જિલ્લા પોલીસ વડા સહિત ઉચ્ચ અધિકારીઓએ તપાસનો ધમધમાટ તેજ કરી દીધો. ડોગ સ્ક્વોડની પણ મદદ લેવાઈ રહી છે.
રેલવે પ્રશાસન દ્વારા જે ડોગ સ્ક્વોડ છે તેની મદદ લેવામાં આવી રહી છે, કારણ કે મોડી રાતની આ ઘટના છે જ્યાં મોડી રાતે એકોતેર જેટલા પેડલોક કાઢી નાખવામાં આવ્યા હતા. આ સાથોસાથ જે ફિશર જે પ્લેટ લોક છે તે પણ કાઢીને અન્ય ટ્રેક પર મૂકી દેવામાં આવ્યા હતા. હાલમાં જે રેલવે પોલીસ છે તેના દ્વારા જે ડોગ સ્ક્વોડ છે તે ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી રહી છે અને આરોપી સુધી પહોંચવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે અને ડોગ સ્ક્વોડની મદદથી હવે આરોપી સુધી પહોંચવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે હવે રેલવે પોલીસ આ સમગ્ર ઘટનામાં ક્યારે આરોપી સુધી પહોંચશે તે તો જોવું રહ્યું.
આટલી મોટી દુર્ઘટના પછી અનેક સવાલો ઉઠી રહ્યા છે. સમય સૂચકતાથી મોટી દુર્ઘટના તો ટળી ગઈ છે, પરંતુ આ ઘટનાથી રેલવે વિભાગે અનેક બોધપાઠ લેવા પડશે. શું રેલવે પોલીસે પેટ્રોલિંગ વધારવાની જરૂર નથી? રેલવે ટ્રેક માટે કોઈ નવી ટેકનોલોજીની જરૂર નથી? ટ્રેક સાથે કોઈ ખિલવાડ કરે તો એલર્ટ મળે તેવી ટેકનોલોજી ન હોવી જોઈએ? ટ્રેન ઉથલાવવાનું ષડયંત્ર કરનાર લોકોને ત્વરિત ફાંસી ન આપવી જોઈએ? સુરતમાં ષડયંત્ર કરનારા આરોપીઓ ક્યારે પકડાશે? સીસીટીવી વગર આરોપીઓને કેવી રીતે પકડી શકશે પોલીસ? મુસાફરોને સલામત સવારીની ગેરંટી કોણ આપશે? આવા તો અનેક સવાલ છે જેના જવાબ જનતા માગી રહી છે.
આપને જણાવી દઈએ કે સુરતમાં બનેલી આ ઘટના પહેલા ઉત્તર પ્રદેશના કાનપુર રેલવે ટ્રેક પર ગેસ સિલિન્ડર રાખવામાં આવ્યું હતું, તો રામપુર જિલ્લાના ટ્રેક પર લોખંડનો થાંભલો મૂકવામાં આવ્યો હતો. આ સિવાય પણ બીજી અનેક ઘટનાઓ ટ્રેક પર બની છે. તેનાથી સ્પષ્ટ થાય છે કે કેટલાક આતંકીઓ હવે દેશની અંદર મોટા કાવતરા રચી રહ્યા છે. આવા કાવતરા કરનારા આતંકીઓને વહેલી તકે ફાંસીના માચડે લટકાવી દેવા જોઈએ. જોવું રહ્યું કે સુરત સહિત દેશમાં બનેલી અલગ અલગ ઘટનાઓમાં આગળ શું થાય છે. Bureau report, Zee media.